સુરત જિલ્લાનું તરસાલી ગામ, જ્યાં ઉડી રહ્યા છે સ્વચ્છતા અભિયાનના ધજાગરા. ચોવીસ કરોડના ખર્ચે તરસાલીમાં તળાવનું નિર્માણ કરાવ્યું, પરંતુ જાળવણીના અભાવે તળાવમાં લીલી વનસ્પતિનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. કચરાના ઢગલા દેખાય છે. પ્રશાસનની નબળી કામગીરીની પોલ ખુલી રહી છે. તળાવની પાળ પર બસોથી વધુ બાંકડા મૂકવામાં આવ્યા હતા, જે પૈકી મોટાભાગના બાંકડા તૂટી ગયા છે.
હાલ હાલ તો તળાવ રેગ્યુલર ચાલુ જ છે અને એમાં પણ પાણીના પાણીનો અભાવ આવે છે અમને. પાણી અમારે જીયુડીસી દ્વારા નાખવાની હતી લાઈન, પણ જીયુડીસીએ નાખી લાઈન તે થોડો ફોલ્ટી નીકળી એટલે શક્ય શક્ય ન બન્યું. હવે ફરી પાછું એનું ટેન્ડરિંગ, જે જીઆરપી પાઇપ હતા તેમાંથી ડીઆઈ પાઇપ નાખવાના છે ને તેનું ટેન્ડરિંગનું કામ ચાલે છે અને ટેન્ડરિંગનું થશે તો તે પણ પાણી પણ આવશે. તે ઉપરાંત અમે બીજા પ્રયાસો પણ કરી રહ્યા છે કે કોઈ બીજે દ્વારા એમાં પાણી આવે.
તળાવ જે હતું એમાં પાણીની જે લાઈન જે છે એ આખું તળાવ જે છે એ જીયુડીસી હસ્તક જે પાણીની લાઈનથી કેનાલ મારફતે ભરવામાં આવનાર હતું. અગાઉના જીયુડીસી દ્વારા આની કામગીરી કરવામાં આવેલ છે, પરંતુ હા હજુ એ કામગીરી પૂર્ણ થયેલ નથી. જેથી જીયુડીસી દ્વારા ફરીથી આ જે પાણીની લાઈન જે નાખવાની છે એનું ફરીથી ટેન્ડર કરવામાં આવેલ છે.
ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા તરસાડી નગર ખાતે એક તળાવ બનાવવામાં આવ્યું હતું. હાલ આપણે એ તળાવ પર છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, લગભગ ચોવીસ કરોડ રૂપિયાની માતબર રકમના ખર્ચે છે તે આ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને તરસાડી નગરના લોકોની સુખાકારી માટે, લોકોના મનોરંજન માટે આ તળાવ પાછળ છે તે ખર્ચો કરવામાં આવ્યો હતો. પરંતુ આ તળાવની પરિસ્થિતિ હાલ આપણે જોઈ શકીએ છીએ કે લગભગ વર્ષ બે હજાર બાવીસની અંદર આનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પણ ત્યાર પછી આ તળાવની પરિસ્થિતિ હાલ દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે તળાવ નહીં પણ એક જંગલ હોય તેવું હાલ છે તે દેખાઈ રહ્યું છે. લોકાર્પણ થયા બાદ આ તળાવની અંદર હજુ સુધી પાણી ભરવામાં નથી આવ્યું અને જેને લઈને આ આખું તળાવ છે એ એક જંગલના સ્વરૂપમાં છે તે ફેરવાઈ ગયું છે. ચારે તરફ છે તે લોકોના બેસવા માટે વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે, ચાલવા માટે વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે, બેસવા માટે બેન્ચો મૂકવામાં આવી છે, પરંતુ બેન્ચ જે મૂકવામાં આવી છે ગુજરાત પ્રવાસન વિભાગ તરફથી તે પણ લગભગ તમામ બેન્ચો છે તે તૂટી ગઈ છે અથવા તો તોડી નાખવામાં આવી છે. અન્ય જે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે તેની પણ હાલત હાલ છે તે ખસ્તા થઈ ગઈ છે. ચારે તરફ એકલું જંગલ જ હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને અહીં તરસાડી નગરના લોકો માટે ફૂડ કોર્ટ એક બનાવવામાં આવ્યું હતું, પણ તે પણ હાલ છે તે તમામ છે તે બંધ છે અને અંદરની પરિસ્થિતિ.